મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠાના ડીસા ખાતે 10મી ફેબ્રુઆરી એટલે કે શનિવારે યોજાવાનો છે. સાથે સાથે રાજ્યના 33 જિલ્લાઓની 182 વિધાનસભાઓમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત કેન્દ્ર અને રાજ્ય સરકારની અન્ય સંકલિત આવાસ યોજનાઓના આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાશે. પંચમહાલ જિલ્લાના પ્રધાનમંત્રી આવાસ યોજનાના લીલોસરાના રહેવાસી દાદુભાઈ અને લાડપુરના રહેવાસી સતીશકુમારને રૂપિયા 1,20,000ની સહાય મળતા તેમણે પોતાના સ્વપ્નનું પાકું મકાન બનાવ્યું છે. તેઓ જણાવે છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના છેવાડાના નાગરિકો માટે આશીર્વાદ સમાન બની રહી છે.
નમસ્કાર, મારું નામ દાદુભાઈ રાજુભાઈ મેઘવાળ છે. હું લીલેસરા મેઘવાળ ફળિયામાં રહું છું અને પહેલાં મારે કાચું મકાન હતું ને હું ને મારો પરિવાર ઘણા હેરાન થતા હતા. અત્યારે મને પ્રધાનમંત્રી આવાસ યોજના મળ્યું છે. 1,20,000 રૂપિયા મળ્યા. મેં મારું મકાન પાકું ધાબાવાળું બનાવી દીધું છે. અત્યારે હું ને મારો પરિવાર સુખ શાંતિથી રહીએ છીએ. સરકાર શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
પહેલાં હું મારા પરિવાર સાથે કાચા મકાનમાં રહેતો હતો. ખૂબ જ અગવડભરી પરિસ્થિતિમાં અમે જીવન પસાર કરતા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળવાથી 1,20,000 રૂપિયા સરકારશ્રી તરફથી મળ્યા. એમાંથી મેં મારું પાકું મકાન બનાવ્યું છે અને હવે મારા પરિવાર સાથે આનંદપૂર્વક રહું છું. એ બદલ માનનીય વડાપ્રધાન શ્રી.